નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના ભાજપ ઉમેદવારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ચારો તરફથી મળી રહ્યા છે પ્રતિસાદ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી છે ત્યારે રાજુલા નગરપાલિકામાં ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના ભાજપ ઉમેદવારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ચારો તરફથી તેમને પ્રતિસાદ મળી રહ્યો છે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે વોર્ડ નંબર 6ના કાર્યાલયની મુલાકાત લીધી અને શુભેચ્છાઓ પાઠવી. રાજુલા નાગરિક સહકારી બેંકના પ્રમુખ મહેન્દ્રભાઈ ધાકડાએ પણ તેમની ટીમ સાથે આ કાર્યાલયની મુલાકાત લીધી અને તમામ ઉમેદવારોને શુભેચ્છા પાઠવી. તેમજ કૌશિકભાઈ પણ અમરેલીથી રાજુલા પધારેલા, ત્યારે દિલ્હીમાં ભાજપની જીત થઈ હોય ત્યારે વોર્ડ નંબર 6ના ઉમેદવાર તેમજ કાર્યકર્તાઓને પેંડા ખવડાવી મોં મીઠું કરાવેલું અને તમામ ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવી. અર્ચનાબેન પરાગભાઈ જોશી, ગીતાબેન ઘનશ્યામભાઈ લાખણોત્રા, ભરતભાઈ જયંતિભાઈ છાની અને હેમલકુમાર લવજીભાઈ વસોયા આ વોર્ડ નંબર 6ના ભાજપના ઉમેદવાર છે. તમામને મત આપી અને આ ઉમેદવારોને ચૂંટી કાઢવા માટે આ હાકલ કરવામાં આવી છે.